તો hey guys, good morning and welcome back to my channel. Guys, machine આજે બગડી ગયું છે આપણી ડેરીનું, તો હવે હું સર્વિસમાં નીકળ્યો છું રિપેરિંગ કરવા માટે. તો જલ્દીથી ઘરેથી ફ્રેશ થઈ અને નીકળ્યો છું. હાલ જસ્ટ રસ્તામાં છું. આની કાર્પેટ આજ ને? બરાબર બરાબર, ઓરિજિનલ વસ્તુ. હા, એક નંબર. હવે
કરીને કહી દે, મોકલાઈ દે તાર પપ્પા જોડે બતાવું દે.
હા, લેવાની આપણે પણ અત્યારે જોવા માટે જ આવ્યો હું. ટપાલ આવી ને તો જોવા આવ્યો કે આ વસ્તુ કેવી છે.
હા, જ્યારે નહીં જતા જોઈ લો.
તૂટે તો નહીં ના? તૂટે તો નહીં ને બેહું એવું થઈ ગયું છે આપણું મશીન સર્વિસ.
એ અહીંયા ના તૂટે.
અને જોઈ શકો છો, મેં પાછળ બાઇક પર આવી રીતના બાંધ્યું છે, જોઈ શકો છો. જો તબેલામાં ભેંસોને બેસવા માટેની જે કાર્પેટ આવે એ રબરની જ આવે છે. તો મેં ઓલરેડી અહીંયા સ્ટોરની અંદર આવેલી છે, તો મેં જોયું છે. તો એ આપણે નેક્સ્ટ ટાઈમ લઈશું, અત્યારે નહીં લેવાની, પરંતુ હું ખાલી અત્યારે નવું નવું આવ્યું છે સિસ્ટમ, તો હું જોવા માટે જ ગયો હતો ને અત્યારે આપણે તબેલો પણ નવો બનાવ્યો છે, તો તબેલાની અંદર આપણે લગાવવાની છે. તો એનાથી ભેંસોને બેસવામાં બી સારી રહેશે, ઉઠવા ઉઠ બેસની અંદર બી કોઈ તકલીફ ના થાય અને બહુ સારી મને લાગી વસ્તુ, એટલા માટે હું જોવા માટે ત્યાં ગયો હતો અને જોઈ પણ લીધું. તો ચલો નેક્સ્ટ ટાઈમ આપણે લઈ લઈશું, પણ અત્યારે હું ત્યાં જોવા માટે જ ગયો હતો. અત્યારે નથી લેવાની, જ્યારે લેશું ત્યારે આપણે તબેલાની અંદર લગાવશું અને એ પણ ટપાલના માધ્યમથી મંગાવી લેશું. તો ચલો અત્યારે કામ બધું પતી ગયું છે, હું અહીંયા ઊભો રહ્યો હતો. તો ગાડી બાઇક પણ તમે ત્યાં જોઈ શકો છો. તો ચલો જલ્દીથી જઈશું ઘરે. અત્યારે તાપ બહુ છે એટલા માટે રસ્તાની અંદર કંઈ બીજું ડિસ્ટર્બ ના કરીએ આપણે, કારણ કે બહુ તાપ છે ઓલરેડી, બહુ તેત્રીસ ડિગ્રી એટલો તાપ પડે છે. તાપમાન પણ બહુ ખરાબ છે અને ગરમી પણ બહુ છે, એટલા માટે ટાઈમ વેસ્ટ ના કરશું. તો ચલો જસ્ટ જલ્દી જલ્દી આપણે ફટાફટ ઘરે જઈએ. બજારમાં પણ થોડું કામ છે, ત્યાંથી વેજીટેબલ્સ વગેરે લેવાનું છે. તો ચલો જલ્દીથી નીકળીએ. ચલો.